આખો જી અહીંયા માછલા મારતા હોય અહીંયા ની માછલા ધોવે અહીંયા ની માછલા કાપે અને એ બધું તો ઠીક મારા રોયા દારૂ એમાં પીને માં ઠેલ્યું નાખે છે આવું કાઈ ન થાય ને એટલે તો આ બંધી કરી છે હવે ઉપાધી નો કરતા કામ ના કોઈ હવે કોઈ ને કઈ કેવું છે ના તો હાલો હવે પોતપોતાના ઘરે જાવ બતાય હાલો ઉપર ગામના સરપસનો જય ગામના સરપંચનો જય ગામના સરપસનો

આપણને ગામ બાર મેકી દી છે આ તો મારો બાપો સરપંચમાં માં આવ્યો ને તે તો લોય પી ગયો આવો ખરો ઉનાળો અને આપણે તળાવમાં શું માછલા મારવા નો થાય આ તો આપણે સમજો સોખના માછલા મારવાના છે કે આપણે ખાતા નથી બરોબર સોખના મારવાના ને તમ તાર સમજો બધી જવાબદારી હું લઈ લો સરપંચનો છોકરો આર્યા છો આ તો જાશું જાવ તો હાલો

આપણા તળાવમાં માછલા મારવાની બંધી કરી ને એટલે અત્યારે પાણી સોખું હશે તું પીવા હાટુ પાણી ભરી આવું એ હા ભરતાઓ જાવ ઉડો મારજો ઓય ઇનકા અરે ઉડો મારું પછી એ આમાં આયા ઓય કાઢજે આપણે એ કેટલા કાય અલ્યા એ બે ત્રણ દીજા આમાં બાજા છે ઉડો મારો ઉડો મારો

આપણા ગામના તલાવ મારવાની બંધી કરી છે તે મારો રહ્યો સર છોકરો બાબલો રહ્યો ને એના ચાર પાંચ ભાઈ બંને લઈને લઈને મારો બેટો મારે હોય હવે એક કામ કરો સરપંચ ને જઈને કઈ કેવું પડે ડ્રાઈવર રાખ ગાડી હલો ઉપર ઉતરા હા હા આપણે આજ ગામમાં સારું કામ કર્યું છે ગામમાં સારા નિયમ બનાવ્યા છે એ માટે ચાલો આપણે માતાજીના મંદિરે માતાજીના દર્શન કરી લાવી અરે બાપરે આપણે તો ગામમાં સારું કામ કર્યું છે ગામમાં સારા નિયમ બનાવ્યા છે અને અમારા દીકરા ગામના બધા માણસો આપણા હાય હાયના નારા લગાવ્યા છે નારા કેમ હા હા શું હે સરપંચ આ તમે હારા હારા નિયમ બહાર પાડ્યા તો એ નિયમ તમારા છોકરા બાબલા લો લાગુ પડે

અને ખોટું પાણી બગાડવું નહીં મારો દીકરો મારો છોકરો જ માટલા મારે છે અને આ મહણિયા તે આરે નારે ઓય તારી મને બારો નીકળતો હલતો ઓય આ બજો આવતો આ બજો આવતો બતા તમારી જાત લાવ મહણિયા તારી મને બાબલા આ બજો હલતો આ બજો હલતો મે ના નથી પડી હે કે પડાવમાં કોઈએ માટલા નહીં મારવાના તોય તું માટલા મારે હે મે વાત કરી તે આખા ગામ કે આ તળાવ કોઈ માઠિયા માર છે ને એને હું ગામ બહાર મૂકીશ હવે તો તને કામ બહાર મૂકો છે ગામ બહાર તે બાપા જેવું ન કરતા હે એ સરકાર આયા લો તમને વાત કરું એ ગામ બહાર મૂકવાનો વિચાર કરો આ તમારો હગો છોકરો છે ઉત્તર પર તમે મુંગારીઓ ભલે મારો છોકરો હોય નિયમ એ નિયમ આને તો હવે ગામ બહાર મૂકવો છે તમારી જાતના મહણિયા તમે તને આવે છો ને તમે ચારે આથી ગામ બહાર હાલો ગામમાં કોઈ દેખાતા ને નીકળો મહણિયા ભાગો ભાગો તમારી જાત તો ભાગો નીકળો હાલો ગામનો હાલો મહારાજ દીકરાન તો તો ભાગો